KESHOD એસ.ટી ડેપોના એટીઆઈ પર બસ સ્ટેશનમાં ગેરકાયદેસર ફોર વ્હીલ પાર્ક કરાવતા વાહન કોન્ટ્રાક્ટર દ્વારા હુમલો કરવામાં આવ્યો, જે અંગે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. આ બાબતે હુમલાનો ભોગ બનનાર ટ્રાફિક કંટ્રોલર પ્રવીણભાઈ દેવાભાઈ ડાંગરે આ સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી.
નામ?
મારું નામ ડાંગર પ્રવીણભાઈ ડી. હું KESHOD ડેપોમાં આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું. અત્યારે મને માર મારવાથી હું KESHOD સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ થયેલ છું. આમાં એવું છે કે મારા ઉપર અધિકારીનો આદેશ છે હતો કે બસ સ્ટેન્ડની અંદર ગેરકાયદેસર પાર્કિંગ કરેલું હોય એ વાહનોને તમે બહાર કઢાવો. એ બસ સ્ટેન્ડની આવવા બસને આવવા અને જવામાં અડચણરૂપ થતા હતા એવા ફોર વ્હીલને હું બહાર કઢાવતો, ભાઈ બહાર અહીંયા પાર્કિંગ નથી, તમે બહાર વયા જાઓ. તે દરમિયાન ટુ વ્હીલરના પાર્કિંગ રાખ કોન્ટ્રાક્ટર છે કિશનભાઈ ગલાભાઈ રબારી, એ આવીને મને કે તમે શું કામ આ ગાડી કઢાવો છો, અમે અહીં પાર્કિંગમાં રાખીએ છીએ. અને એ ફોર વ્હીલરનું પાર્કિંગ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ઉઘરાણું કરી અને ફોર વ્હીલને અહીંયા પાર્કિંગ કરાવતા હતા. મેં ના પાડવા છતાં એને તરત મને બળજબરીપૂર્વક અહીં હું પાર્કિંગ કરીશ જ, જેનાથી જે થાય તે કરી લેવાનું તમારું. પછી ત્યારબાદ એનો ભાઈ આવ્યો અને બંને ભાઈઓ થઈ મને લાકડી અને ઢીકા પાટું વડે ઢોર માર મારેલો હતો.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે KESHOD શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.